Anti Corruption and Crime Control Awareness in ઇન્ડિયાના નેશનલ પ્રેસિડેન્ટ લવલી ઠાકુરના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર ખાતે Anti Corruption and Crime Control Awareness in India Bharuch શાખાની ઓફિસનું ભરૂચ જિલ્લા સંગઠન ભાજપ ઉપપ્રમુખ અશોક ઝાના હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સંગઠનનો મુખ્ય ઉદ્દેશ્ય દહેજ, બાળ વિવાહ સંબંધિત ઉત્પીડા, હિંસા, ઘરેલું હિંસા, શારીરિક શોષણ, માનસિક ઉત્પીડા, એસિડ અટેક ઉત્પીડા, છેડતી, દારૂ સંબંધિત ઉત્પીડનો છે. આ ઉપરાંત ભારતમાં ભ્રષ્ટાચાર વિરોધી અને ક્રાઇમ કંટ્રોલ અવેરનેસ દ્વારા સમાજને સંગઠિત કરવા, જેથી કરીને સમાજમાં વિકાસ અને સુખ શાંતિની સ્થાપના થઈ શકે અને આ માટે શક્ય તમામ પ્રયાસો કરવા, સમાજમાં વધી રહેલા ગુનાખોરીને રોકવા માટે શક્ય તમામ પ્રયાસો કરવા, સમાજમાં આતંકવાદીઓ વિરુદ્ધ જાગૃતિ અભિયાન ચલાવવું, સામાન્ય જનતાના મનમાંથી પોલીસનો ડર દૂર કરવો અને યોગ્ય સંકલન અને સમજણ સ્થાપિત કરવી. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ઉપપ્રમુખ અશોક ઝા, જિલ્લા ટ્રાન્સપોર્ટ પ્રેસિડેન્ટ રમેશ ભાના, ભરૂચ ડિસ્ટ્રિક્ટ પ્રેસિડેન્ટ દિલીપ કુશવાહા, હિન્દી ભાષી સેલ તાલુકાના ઉપપ્રમુખ સાળુંકે ઉપસ્થિત રહીને શોભા વધારી હતી.
આજ રોજ અમે આવ્યા આપણે મીરાનગર Bharuch Anti Corruption and Crime Control Awareness in India એની ઓફિસનું ભરૂચ લેવલની ઓફિસનું આજે અહીં ઉદ્ઘાટન કર્યું છે. એમાં અશોક ઝા સાહેબના હાથથી એનું ઓપનિંગ થયું છે. અને આ ઓફિસ અને આ સંગઠન એનજીઓનું જે ઉદ્દેશ્ય જે છે કે સમાજની અંદર જે ગરીબ તબક્કાના લોકો સાથે જે અન્યાય થાય છે, કરપ્શન, ભ્રષ્ટાચાર અને ઘણા લોકો સાથે જે અમુક ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ થતી હોય છે, એ પ્રવૃત્તિઓને અટકાવવા માટે પોલીસ પ્રશાસનનો સહયોગ લઈને દેશ માટે અને સમાજ માટે આ એનજીઓ કામ કરશે અને વગર કોઈ બી મતલબમાં કે પોતાના સ્વાર્થ વગર આનું જે સપોર્ટ રહેશે એમ છે.
ये एंटी करप्शन एंड कंट्रोल का आज यहाँ पे ऑफिस का उद्घाटन हुआ है, जिसमें जिला के प्रमुख तरीके कुशवाहा जी, दिलीप कुशवाहा जी यहाँ पे नियुक्त हुए हैं और हमारे मित्र रमेश भाई, हिंदी भाषी सेल के तालुका के प्रमुख सालुंके जी और हमारे मित्र लोग यहाँ पे आए हैं। इन लोगों का ऑफिस खोलने का बहुत बढ़िया उद्देश्य है जो हमको मालूम पड़ा है। अगर उस उद्देश्य से ये लोग काम करें तो लोगों का जरूर भला होगा, ये मुझे विश्वास है। अभी इन लोगों को तो क्या है, करप्शन है, किसी गरीब को कोई अगर आर्थिक रूप से सताता है तो ये सब इन लोगों का मुद्दा है इस एनजीओ के अंदर में। अगर किसी का भला हो, मैं भी सजेशन दिया हूँ, अगर किसी का भला होता है तो कीजिए।
देखिए, हमारा नेशनल लेवल पे एनजीओ है, नीति आयोग भारत सरकार से है।
एंटी करप्शन क्राइम कंट्रोल awareness India है, इसका ऑफिस आज उद्घाटन हमारा हुआ है। इसमें जो काम है हमारा, उसमें भ्रष्टाचार के खिलाफ है और नशा मुक्त पे अभियान ये चल रहा है। जो मान लीजिए कोई भी व्यक्ति नशा करता है, उसका कोई व्यक्ति परिवार में 4 आदमी है, कोई नशा कर रहा है, तो उसको समझाना बुझाना, सही रास्ते पे लाना हमारा कर्तव्य है। और इसमें मान लीजिए किसी वर्कर का पेमेंट कोई नहीं दे रहा, उस पर हम लोग काम करेंगे। मान लीजिए कोई छेड़खानी हो, बलात्कार हो, उस पर सारी टीम हमारी काम करेगी एंटी करप्शन का। अभी देखिए, इस कार्य में जो भी किसी भी प्रकार का समस्या हो, सब सोल्व करेंगे हम।